આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat રાજપૂત યુવા સેના દ્વારા પી.ટી. જાડેજાની મુક્તિ માટે કલેક્ટર કચેરી Vadodara ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી પી.ટી. જાડેજાની તાત્કાલિક મુક્તિની માંગ અને તે માંગને લઈને જ કહેવામાં આવી રહ્યું છે કે તેઓને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે તેવા આરોપ સંગઠન દ્વારા કરવામાં આવ્યા છે. અમરનાથ મહાદેવ મંદિરના ગેરકાયદેસર દબાણ કેસમાં ખોટી રીતે તેઓને ફસાવવામાં આવ્યા છે તેવો પણ દાવો છે. આ કેસમાં યોગ્ય તપાસની માંગણી કરવામાં આવી છે. એટલે કે રાજપૂત યુવા સેના દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે.
અમારા રાજપૂત સમાજના આગેવાન, પ્રતિષ્ઠિત અને અખિલ Gujarat રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી પી.ટી. જાડેજા સાહેબની એક નાની એવી બાબતમાં, ટેલિફોનિક બાબતમાં એમની ધરપકડ કરવામાં આવી છે અને એ ધરપકડ પણ પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે. જે ખરેખર રીઢો ગુનેગાર હોય એને એમાં ધકેલવામાં આવે, એમાં જાડેજા સાહેબને જે સમાજ માટે હંમેશા સમર્પિત છે, એ દીકરી બાઓના અભ્યાસ માટે એમને મદદરૂપ થયા છે, સમૂહ લગ્ન માટે પણ એમને ખૂબ સારી સેવા આપી છે, જરૂરિયાતમંદને હંમેશા સાથે ઊભા રહ્યા છે. આવા સમાજ હિતના જે કાર્યો કરી રહ્યા છે એ સમાજ વિરોધી પ્રવૃત્તિ ક્યારે કરી શકે? અને એ પાસા હેઠળ ધકેલા છે તો પાસામાંથી એમને મુક્ત કરે એવી અમારી Vadodara રાજપૂત સમાજના દરેકે દરેક સંસ્થાના પ્રમુખશ્રીઓ અને પ્રતિનિધિશ્રીઓની માગણી છે. આજે અમે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને ઉપર સરકારશ્રીને અમારી આ વાત રજૂઆત કરવા માટે આવ્યા હતા કે એમને પાસામાંથી મુક્ત કરો, બાકી ટેલિફોનિક જે એમની વાતચીત દ્વારા જે કાંઈ એમની કાર્યવાહી થતી હોય તે આગળ વધારો. અને પી.ટી. જાડેજા સાહેબ અમે સમાજ માટે સમર્પિત છે ને, તો આ વ્યક્તિને પાસામાં ન જ હોવા જોઈએ એવું અમારું બધાનું કહેવાનું થાય છે. તો આપ આ વાત અમારી Media દ્વારા પણ ત્યાં પહોંચાડો એવી અમારી સર્વની વિનંતી છે.
આપનો પરિચય?
મારું નામ દશરથબા મહેન્દ્રસિંહ પરમાર, અખિલ Gujarat રાજપૂત મહિલા સંઘની અધ્યક્ષા, હાલ Vadodara.
અમારા અખિલ Gujarat રાજપૂત યુવા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી પી.ટી. જાડેજા સાહેબને એક નાની અમથી બાબતમાં એમને પાસાની અંદર રાતે સાડા દસ વાગે જાણ કર્યા વગર એમને લઈ જઈ અને સાબરમતી જેલની અંદર એ કરી દીધા છે. એના અનુસંધાનમાં આજે Vadodara ની રાજપૂત સમાજની દરેક સંસ્થાઓના પ્રમુખશ્રી, પ્રતિનિધિઓ આજે કલેક્ટર સાહેબને Vadodara ખાતે આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છે.
જિલ્લા કલેક્ટરને તમે રજૂઆત કરી, શું કીધું?
જિલ્લા કલેક્ટરને અમે રજૂઆત કરી છે. એમને અમારી વાત છે એ આગળ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી પહોંચાડવા માટેની અમને બાંહેધરી આપવામાં આવી છે.
અને
મારું નામ જીતેન્દ્રસિંહ વાઘેલા, અખિલ Gujarat રાજપૂત યુવા સંઘ Vadodara પ્રમુખ.